મારા ખત્રીજોને મારી ઘરની માતાઓને બાબાદેવ ને કાળકા માતાને યાદ કરીને બોલું જેટલું બોલાય એટલું બોલું બાકી એક કલાક ચાલો અને અડધો કલાક ચલો એવું મને કોઈ પાક્કો આઈડિયા નહીં અને પ્રશાસનને પણ વિનંતી કે અમારી રેલી મારી સ્પીચ પૂરી થશે એની પછી અમે ચાલુ કરી દઈશું એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે આગળવાળાઓને ફટાફટ પૂરી કરાવડાવો ધારાસભ્યો બી આવેલા છે એમને હાથ હાથ કામ હોય ભૂગંબમાં ઘણા બધા કામો છે ઉદવા ઉધવાનું ઓછું કરવાનું ને કામે લાગવા કોઈ એમને આંગળી છે તમે તો કોઈ આંગળી નહીં કરી હોય પણ મને કોઈ નામ લેવાનું નહીં ગમતું પણ કાલોલ ના ધારાસભ્ય એવા ફતેહસિંહ ચૌહાણ હેરાન ગામ ના અમારા આદિવાસી યુવા સમિતિ ના છોકરાઓ ચૂંટણી વખતે જે માંગ કરેલી સ્મશાનની ની અને અમારા તો વડીલો છે એ લોકોને રોડ ની સ્મશાન છે અને સમિતિના ના કામ નહીં કરવાનું એમ જાણેલું છે અને કીધેલું છે એ પણ સાંભળી લે કે અમને કોઈની ની ભીક લાગતી નથી અમે અમારા ઘરનું ખાઈએ છીએ કદાચ તમારા સરકારનું નું ખાવું પડતું હોય અને એ સરકાર અમારા જ આંગળી થી ભણે છે તો અમને આંગળી કર્યા વગર અને અમને અમારી રીતે ચાલવા દેવા રીતે કામ કરો તમે તમારી રીતે કામ કરો અમને અમારી રીતે કામ કરવા દો પણ આ જે આંગળી કરવાની રીત છે એ રીત બંધ કરી દે રાઠો બના આ વાત બાકી માં તાલુકા જિલ્લા એટલે ફરી મારી વાત ઉપર આવું તો આદિવાસી યુવા સમિતિ એ બે પગલા પાછા લીધેલા અને તૈયારીઓ કરેલી ચાર મહિના નો સમય છે જોડે પણ કહી દઉં તમારી જોડે મારો કોઈ વિરોધ નથી કોઈ નેતા જોડે મારો વ્યક્તિગત કોઈ વિરોધ નથી પણ અમે સમાજ માટે બોલીશું તો કદાચ કાલ ઉઠીને એમ ના થાય કે અમારો વિરોધ કરે છે વિરોધ જે કોઈ પણ ખોટું કરતું હશે એ બધાનો થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી ખોટું લાગે તો લગાડજો પણ આવનારા ચાર મહિના પંચાયત પડે છે ને પડે છે કે હોય તો સુધરી ચાર મહિના હું ના સમાજ કહું છું કે ચાર મહિના વેઠી લો મને થોડી મારી કામગીરી કરી લેવા દો ને સમિતિ ને એની કામગીરી કરી લેવા દો ચાર મહિના પછી આપણે જોઈએ છીએ કે આ લોકો ગ્રાન્ટો